નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, તમારા માટે હું આજે જોરદાર અને ધમાકેદાર વિડીયો સાથે આવી ગયો છે. વિડીયો તો તમે પહેલેથી જ જોઈ લીધો છે, પણ પૂરો વિડીયો જુઓ, અમારો વિડીયો પણ પૂરો જોજો. તો દોસ્તો, તમે ચેનલ પર નવા છો તો વિડીયોને લાઈક કરી એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો દોસ્તો, તમે તો જાણો જ છો કે SB Hindustani ટીમ હાલ તો ગુજરાતમાં બૂમ પડાવે છે અને સાથે હરીભાની ચા પણ બૂમ પડાવે છે અને એની સાથે મફુ કાકાનું ઘી પણ ગુજરાતમાં બૂમ પડાવી રહ્યું છે. તો દોસ્તો, તમને જણાવી દઈએ કે ફૂમતાજીએ એક જોરદાર સોંગ છે. એ સોંગ તમે આજ સુધી નહીં સાંભળ્યું હોય એવું જોરદાર સોંગ ફૂમતા કાકાએ ગાયું છે. તો ફૂમતા કાકાનું સોંગ તમને પસંદ આવે તો વિડીયોને લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે હું તમને જણાવું કે ફૂમતા કાકાએ કેવું સોંગ ગાયું છે. તો દોસ્તો, ફૂમતા કાકાએ વાઘુજી માટે જોરદાર એવું સોંગ ગાયું છે, એ હું તમને બતાવવાનો છું. એના પહેલાં સોંગની કડીઓ જણાવી દઉં કે વાઘુજી માટે ફૂમતા કાકાએ જોરદાર સોંગ ગાયું છે. એ સોંગ છે, હું પહેર્યું એવું એ પણ પહેરે છે, મારા જેવા કપડાં પહેરી મેચિંગ કરે છે. આવું જોરદાર તેમણે વાઘુજી માટે જો ગાયું છે. જો તમને સોંગ પસંદ આવ્યું હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરવાનું ભૂલતા નહીં. તો દોસ્તો, આવા ને આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.